ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિરમાં પાણી ભરાયા છે. મહાદેવ મંદિરમાં વરસાદી પાણીથી જળાભિષેક થયો. વરસાદ પડતા શકુરા નદીમાં નવા નીર આવ્યા છે. ધોરાજીમાં પંચનાથ મહાદેવ મંદિર કે જ્યાં પાણી ભરાયા છે. મહત્વનું છે કે વરસાદી પાણીને કારણે નવા નીરની આવક પણ થઈ છે. મહાદેવ મંદિરમાં વરસાદી પાણીથી જળાભિષેક જેવી પરિસ્થિતિ જોવા મળી છે. તો શકુરા નદીમાં પણ નવા નીર આવ્યા છે અને સાથે સાથે કેવી સ્થિતિ છે તે આપના દ્રશ્યોના માધ્યમથી બતાવીએ. પૌરાણિક મંદિર છે પંચનાથ મહાદેવ મંદિર કે જ્યાં વરસાદ રૂપિયા જળાભિષેક થયો. વધુ માહિતી સાથે સંવાદદાતા અલ્પેશ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયા છે મારી સાથે. જી અલ્પેશ, જે રીતે મંદિરોમાં પણ પાણી ભરાઈ ગયા છે, રસ્તાઓ પર પણ એ પરિસ્થિતિ શું છે હાલમાં ધોરાજીની સ્થિતિ?
જી, જોઈ જણાવી દઉં કે છેલ્લા બાર કલાકમાં છ આઠ ઇંચ વરસાદ પડી ગયો છે અને આપણે ધોરાજીમાં સફુરા નદી આવેલી છે, જે પૌરાણિક મંદિર છે પંચનાથ મહાદેવ મંદિર પાસે, ત્યાં જે સફુરા નદી છે બે કાંઠે વહેતી થઈ છે અને આ પૌરાણિક મંદિર પંચનાથ મહાદેવ મંદિર છે ત્યાં પણ વરસાદી પાણી ભરાણા હતા. અને હાલ જે પરિસ્થિતિ એવી છે કે જ્યાં વરસાદી પાણીથી પંચનાથ મહાદેવની જે લિંગ છે એના જળાશય કરવામાં આવેલો હતો અને હાલ અત્યારે પાણી ઓસરી ગયા છે, પણ અવારનવાર જ્યારે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ પામે છે અને લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે અને જ્યાં દર્શને જવા લોકોને ભક્તોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવે છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.